રાષ્ટ્રીય કિસાન સંગઠન દીલ્હીના આદેશ મુજબ પુતળા દહન થાય તે પહેલા કિસાન કાર્યકર્તાઓની અટકાયત. બનાસકાંઠા જિલ્લામાં રાષ્ટ્રીય કિસાન સંગઠન દીલ્હીના આદેશ મુજબ રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશ દ્વારા કોર્પોરેટર કંપની દેશ છોડી ભારત દેશ બચાવોના નારા સાથે પુતળા દહન કાર્યક્રમ આપવા આવેલ. પુતળા દહન કાર્યક્રમ કરે તે પહેલા પોલીસ દ્વારા વહેલી સવારે તેમના નિવાસ સ્થાનેથી વી કે કાગ, પ્રદેશ મહામંત્રી રામસિંહ ગોહિલ, મહામંત્રી રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશ દુલાભાઈ ખાગડા, જિલ્લા મહામંત્રી ભરતભાઈ કરણ, તાલુકા પ્રમુખ શંકરભાઈ વાગડા, મહામંત્રી નવાભાઈ મુજી, તાલુકા પ્રમુખ કાંતિભાઈ માળી વગેરેની સરકાર દ્વારા પોલીસ મારફત અટકાયત કરવામાં આવેલ. વધુમાં પ્રદેશ મહામંત્રી વી કે કાગ જણાવે છે કે નવ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ અંગ્રેજો ભારત દેશ છોડી ગયેલા અને આજે નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ કોર્પોરેટર કંપની ભારત દેશ છોડી ખેડૂત બચાવોના નારા સાથે પુતળા દહન કાર્યક્રમ આપવામાં આવેલ હતો. આ પુતળા દહન કાર્યક્રમ કરવામાં આવે તે પહેલા ગુજરાત પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી અને સરકાર ખેડૂતથી ડરી ગઈ અને પોલીસને આગળ કરીને પોલીસ થકી ખેડૂતોને લોકશાહી દેશ સરકારની નીતિનો વિરોધ કાર્યક્રમ કરવા દેતી નથી. તેમજ રામસિંહ ગોહિલ જણાવે છે કે અમે ખેડૂતના ઘરે જન્મ લીધો એ જ અમારો ગુનો અને સરકાર કોર્પોરેટર કંપનીની ગુલામ બની ગઈ. અમને કંપનીના હિતની ચિંતા છે, પરંતુ દેશના અન્નના ભંડાર ભરી ચોર્યાસી લાખ જીવાજુનની આંતરડી ઠારી પેટ ભરવાનું કામ ખેડૂત કરે તેમજ રાત દિવસ વરસાદ, ઠંડી, ગરમીની સતત પશુ સાથે પશુ બની મહેનત કરે છે, પરંતુ તેના બદલા ખેડૂતોને શું તે સવાલ છે. અને કંપની તરફી કાયદો બનાવી ખેડૂતોને દેવળી બનાવી દીધો અને ખેડૂતે આત્મહત્યા કરવા સરકાર મજબૂર કરી દીધી છે. તેથી આજે નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ કોર્પોરેટર દેશ છોડો ખેડૂત બચાવના નારા સાથે કોર્પોરેટર કંપનીના પુતળા દહનનો કાર્યક્રમ આપવામાં આવેલ. Bureau report Ramjibhai Raygor, Kankrej, Banaskantha.
આજે રાષ્ટ્રીય કિસાન સંગઠન દિલ્હી દ્વારા નવ ઓગસ્ટે અંગ્રેજોએ જે ભારત દેશ છોડ્યો હતો તે રીતે આ દેશ પ્રતિ ખેડૂતો પ્રતિ કોર્પોરેટ જગતને પણ દેશ છોડો અને ખેડૂત દેશ બચાવો ના નારા સાથે કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. પરંતુ ગુજરાત પોલીસે આજે વહેલી સવારથી અમારી અમારા ઘરે અટકાયત કરી છે. અમારા જિલ્લાના હોદ્દેદાર રામસિંહ ગોહિલ, પ્રદેશ મહામંત્રી દોલાભાઈ ખાગડા, જિલ્લા પ્રમુખ ભરતભાઈ કરેણ, જિલ્લા મહામંત્રી તેમજ તાલુકા પ્રમુખોની અટકાયત કરી પોલીસ સ્થાને નજીક કરવામાં આવે છે. પરંતુ આ સરકાર અમારાથી ડરે છે એટલે પોલીસને આગળ રહે છે. પરંતુ આ તાનાશાહી સરકાર ચાલશે નહીં. અમે શાંતિથી કાર્યક્રમ કરવાના હતા, પુતળા દહન કાર્યક્રમ કરવાના હતા, પરંતુ પોલીસે જે તાનાશાહીથી અમને અટકાયત કરી અને પોલીસ સ્થાને બંધ કર્યા છે, જે અમારા ખેડૂતોનું અપમાન છે. સરકાર પોલીસને આગળ કરવાનું બંધ કરે અને અમને કાર્યક્રમ કરવા દે, અન્યથા આવનાર દિવસોમાં સરકાર સામે આંદોલન કરવાની ફરજ પડશે, તેની સરકાર ગંભીર નોંધ લે.